જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં મજામાં જશો અને ભગવાનને પ્રાર્થના કરીશું તો કે તમે મજામાં જ રહો. અને આજે અમારે જવાનું છે એ વ્લોગમાં આગળ જોવા બન્યા રહો વ્લોગમાં, અને અમારો વિડીયો પૂરો જોજો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો ગમે તો. તો ચાલો બધા, તો અમે જઈ રહ્યા છીએ. જોજો તમે બધા ખેતર બેતર ચાલે છે. તો આપણે ફાઇનલી પહોંચી જવા આવ્યા છીએ અને જોઈએ ત્યાં જઈને. બોલતો ખરા કો પપ્પા. જો હું કણસી મહેમાન ગતિ કરવા ઊંઘ ઊંઘ જ કરો.
મને સોનાની માથાની
શું થાય? હા,
પેલા મેસેજ માથું દુખે બધું આ આલમનું ચાલુ પાવે.
માથું દુખાય લેતા હું સમૂહ મેલ દે. પેલા બે એવું કરાવો.
હું કુલર નો વાયરો કરતો એક જ રૂપું કુલર, એક જ જણનો વાયરો હાલે.
એ પેલા ભાઈ ઓલે હશે મને લાગે ફૂલ નહીં
બાબુ
ગંઠાનું જ છે ને.
કાચી હુઈ ગયા. મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જશો? તો જોઈ શકો અહીંયા આ રીતના બહાર ઊંઘવાની પણ મજા આવે એવી અહીંયા. અને સાંજનો સમય થઈ જવા આવ્યો, જોઈ શકો તમે સૂર્ય દાદાના. એટલે અને આ બાજુ જો અભ્યાસનો વારો હો, અને આ ડાલુ, આ મારા કાકાનું ઘર. અને જો આ રીતે વાડી જેવું છે, સરસ મજાનું ફૂલ ને એવું, તો મજા આવે એવું એમ. તો વિડીયોમાં બન્યા રહેજો વ્લોગમાં આગળ જોવા માટે. અને આજે કંઈક નવું છે વિડીયોમાં, તો વ્લોગમાં બન્યા રહેજો. તારા કોઈ કહેવાનું આમાં?
પેલા બોલાવો.
કોઈ કહેવાનું?
કહું કહો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. આ મારી મમ્મી. હા, જુઓ તમે, બહુ ઉંમર નહીં પણ દોત વહેલા પડી ગયા, તો એના ખબર નહીં કે શું બોલવાનું આમાં ખબર નહીં પડતી. એટલે લાઈક શેર કરજો, સપોર્ટ કરજો મિત્રો.
કેમ નહીં પાડવા દેતા ફોટો?
હમ બાબા
કેમ નહીં પાડવા દેતા? કાયા કરે? હા, નહીં પાડવા દેવાનો.
બાબા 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 હમ હમ
હા, એવું કરે? હા, કહી દો જય માતાજી, જય માતાજી.
આ આબે બાબા હમ
આ ભાઈને થોડું આમ ઓછું સંભળાય, પણ એમ કે બોલે બોલતે થોડું એ થાય, તકલીફ છે થોડી, પણ બહુ દિલના સાફ માણસ છે.
આબે બાબા
જુઓ, અને તમારા અંકાતે વાતો કરવા માટે ફોટો પરાવા દીધો ને કે કોઈને ફોટો પણ પરાવા દેતા નહીં.
આબે બાબા આબે આબે આબે
હમ એમ કહે કે અમારો વિડીયો જોજો બધા, સબસ્ક્રાઈબ કરજો એમ કહે, ખબર બધી પડે એમના, અને સપોર્ટ કરજો એમ કે.
આબે
રાધે રાધે.
આબે
જમવા માટે બોલાવે બધાના.
આબે આબે
હા,
આજા આજી
પગે લાગો.
હમ જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
હા,
આબે
હા, દેખાય?
હમ ગાયો દેખાડો ને એટલે આવો છો.
અમારા કાકીના ભાઈ હતા, એમના હાથમાં મારો મોબાઈલ આવી ગયો તો ત્યાં તો વિડીયો ઉતારી ઉતારીને મોજ પાડી દીધી જાતે જ એમને. બાકી કોઈને ફોટો પણ પાડવા નથી દેતા એ.
કહેજો કાચી, કાચી કહેજો.
આબે
શું કે?
બાબા
હે,
અમે જઈ રહ્યા છીએ કાકીના ઘરે. એમના ઘરે જ હતા મોટા ભાઈના ઘેર, તો ત્યાં ચા પાણી કરીને આવ્યા અને પછી ઘેર જઈએ છીએ.
બોલતે
તો જો એ જાતે જ વિડીયો બનાવવા.
કે કે બબી બોલાય બોલાય.
આબે તો આ આ
હા, એમ બોલો.
આ
બબુ છે જોઈ રહી.
કાવા કાવા કાવા
પેલી ભુવાણી બોલાવે.
અજા કાવા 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 ચલે એ અરે કાવા કાવા કાકા કાલે ચલે કાવા કાલે ચલે આ
બબુન જેવું છે, બબુ ના બબુન મજા આવે. વાપરતા નહીં રે, વાપરતા નહીં બાપરા.
આ કાલે કાવા અરે
ના.
કાકી જઈ રહ્યા છે શાકભાજી વેચવા માટે, લારી ભરી નાખી એમને.
આ ચાલ એમ કે બોલ.
અમારે કોક નવા નવા લઈ ગયું ને તે આલે તે ભરતા ચંપલ જાય. હા, અમારા નંબર નવા ચંપલ જતા.
હોય કે બહુ આવતા નહીં કોઈ તમને હંગાત ફેરવતા અને હંગાત જતો તો નહીં બરાબર. હા, ઓય આવતા હતા ને. હા, બહુ બેહતા હતા તમારા જોડે નહીં કોઈ. હા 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 હા. આને રાખવી હે તમારે છોડીને? પાણી રાખવી હા, પાણી રાખવી હા, તમારે રાખવી ને? બોલાવો, બોલાવી લાવો, ઓય લાવો, ઓય લાવો. તમારો વિડીયો ઉતરા, બોલાવો એને, બોલાવો.
એ ઊભા થઈને.
તમારો વિડીયો ઉતારો, બોલાવો, બોલાવો. હા, લાવો. હા, જો, હા, બોલાવો, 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 બોલાવો એને, બોલાવો. આઈ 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 પડી, એ ઊભી કરી એ એ.
તો જો આપણે શાકભાજી મોરી રહ્યા, ગિલોડીનું શાક કરવાનું હા, અને બધા ખુલ્લામાં બે હોય આગળ, અને મમ્મીને બધા બે આવી આ રીતના બે જો દિયા હ. તો કોમ ચાલુ રહ્યું અને બ્લોગમાં બન્યા રહેજો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો.
આ ગવાનું ભાવ પચીસ નો લાઈન તો આને તો ગવાના વીસ રૂપિયા ચાલે ભાઈ, ટમેટા માગે પડના લઈ લેવાના. હાલ ના હે લાય દસ રૂપિયા થશે.
કોક પ્રોબ્લેમ થઈ જાય લાગે જો, બધી વસ્તી બહુ જ ભેગી થઈ.
તો અમે હવે ઘરે જવા નીકળવાની તૈયારી છે, તો જમી લઈએ અને પછી ઘર તરફ જઈએ.
પ્રોબ્લેમ થઈ જાય કોક, હવે જઈને આવે એટલે જાણવા મળે.
અને અમારા ફોટા જોઈ શકો છો તમે, તો જોજો આગળ ઘણા બધા મસ્ત મસ્ત ફોટા, અને સપોર્ટ કરજો વિડીયોમાં. અને વિડીયો ગમે તે લાઈક શેર સબસ્ક્રાઈબ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધા મિત્રોને.